લોકરક્ષક કેડરનો અભ્યાસક્રમ, પેપર વનનો part A. Number 1, reasoning and data interpretation, એટલે કે તર્કના આધારે જવાબ આપવાના રહેશે, જેમાંથી 30 ગુણના પ્રશ્નો આવશે. નંબર 2, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, એટલે કે ગણિત, જેમાંથી 30 ગુણના પ્રશ્નો હશે. Number 3, comprehension in Gujarati language, જેમાં પ્રશ્નપત્રમાં આપવામાં આવેલા ફકરા પરથી પ્રશ્નના જવાબ આપવાના રહેશે, જેમાંથી 20 ગુણના પ્રશ્નો હશે. પેપર વનનો પાર્ટ બી. નંબર 1, ભારતનું બંધારણ, જેમાંથી 30 ગુણના પ્રશ્નો આવશે. નંબર 1, ભારતીય બંધારણ, એટલે કે ભારતીય બંધારણનો ઉદ્ભવ, વિકાસ, લાક્ષણિકતાઓ, આમુખ, મૂળભૂત અધિકારો અને ફરજો, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, બંધારણની જોગવાઈઓ, બંધારણીય સુધારાની પ્રક્રિયા તથા સુધારાઓ, બંધારણનું અંતર્નિહિત માળખું. નંબર 2, સંઘ અને રાજ્યના કાર્યો અને જવાબદારીઓ, સંસદીય વ્યવસ્થા, સંસદ અને રાજ્ય વિધાનમંડળ, માળખું, કાર્યો, સત્તા અને વિશેષાધિકારો, રાષ્ટ્રપતિ અને રાજ્યપાલની ભૂમિકા, કાર્યપાલિકા અને ન્યાયપાલિકા. નંબર 3, સમવાયતંત્ર તથા કેન્દ્ર રાજ્ય સંબંધો. નંબર 4, બંધારણીય સંસ્થાઓ, વૈધાનિક, નિયમનકારી અને અર્ધન્યાયિક સંસ્થાઓ. નંબર 5, પંચાયતી રાજ તથા સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ. Number 2, current affairs, science and technology અને જનરલ નોલેજ, જેમાંથી 40 ગુણના પ્રશ્નો આવશે. કરંટ અફેર્સ, જેમાં રોજબરોજના બનાવો. વિજ્ઞાન અને ટેકનોલોજી, જેમાં રોજબરોજના જીવનમાં વિજ્ઞાન અને ટેકનોલોજી. નંબર 1, ખાદ્ય સામગ્રીના પ્રાપ્તિ સ્થાન અને આહારના ઘટકો, પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન, અન્ન સ્ત્રોતોમાં સુધારણા. નંબર 2, સજીવોના લક્ષણો, સજીવોમાં વિવિધતા, પોષણ, અનુકૂલન, સજીવોના વિવિધ અંગો અને તંત્રો, સજીવોનું સંરક્ષણ. નંબર 3, આપણી આસપાસ થતા ફેરફારો, ભૌતિક અને રાસાયણિક ફેરફારો. નંબર 4, અંતર, ગતિ, બળ, દબાણ, ઘર્ષણ, ગુરુત્વાકર્ષણ, કાર્ય અને ઉર્જા. નંબર 5, વિદ્યુત અને પરિપથ, વિદ્યુત પ્રવાહ અને તેની અસરો. નંબર 6, કુદરતી અને કૃત્રિમ રેસા, કાપડ અને પ્લાસ્ટિક. નંબર 7, Acid, base અને ક્ષાર. નંબર 8, ચુંબક, ઉષ્મા, ધ્વનિ, દહન, ધાતુ, અધાતુ, કોલસો અને પેટ્રોલિયમ. નંબર 9, સૂક્ષ્મજીવો, સ્વસ્થ શરીર, રોગો અને તેના કારણો. નંબર 10, હવા અને તેનું બંધારણ, પવન, વાવાઝોડું અને ચક્રવાત, હવામાન અને આબોહવા, હવાનું પ્રદૂષણ. નંબર 11, પાણી અને તેના પ્રાપ્તિ સ્થાન, જળચક્ર, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, જળ સંગ્રહ, જળ સંરક્ષણ અને જળ પ્રદૂષણ. નંબર 12, કચરાનો સંગ્રહ અને નિકાલ. નંબર 13, ભૂમિ, જંગલ અને તેનું મહત્ત્વ, કુદરતી સ્ત્રોતો, ઉર્જાના સ્ત્રોતો, જૈવ ભૂરાસાયણિક ચક્રો. નંબર 14, તારાઓ અને સૂર્યમંડળ. નંબર 15, પર્યાવરણ અને તેની જાળવણી, પ્રદૂષણ અને તેનું નિયંત્રણ. જનરલ નોલેજ એટલે કે સામાન્ય જ્ઞાન. Number 3, history, culture, heritage and geography of Gujarat and Bharat એટલે કે ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ગુજરાત તથા ભારતની ભૂગોળ, જેમાંથી 50 ગુણના પ્રશ્નો આવશે. ઇતિહાસમાંથી નંબર 1, સિંધુ ખીણની સભ્યતા. નંબર 2, વૈદિક યુગ. નંબર 3, જૈન અને બૌદ્ધ ધર્મ. નંબર 4, ગણરાજ્યો તથા પ્રથમ મગધ સામ્રાજ્ય. નંબર 5, મધ્ય એશિયા સાથેનો સંપર્ક અને તેના પરિણામો. નંબર 6, હર્યક, નંદ, મૌર્ય, શૃંગ, કણ્વ, શક, કુષાણ, સાતવાહન, ગુપ્ત, હર્ષવર્ધન, પલ્લવ, ચાલુક્ય, ગુર્જર પ્રતિહાર, ચૌલ, પાલ, દિલ્હી સલ્તનત, મુગલ સામ્રાજ્ય, વિજયનગર સામ્રાજ્ય, મરાઠા તથા અન્ય ભારતીય રાજાઓ તથા રાજવંશો, તેના શાસકો, વહીવટતંત્ર, આર્થિક સામાજિક પરિસ્થિતિ, ધર્મ, સાહિત્ય, કલા અને સંસ્કૃતિ. નંબર 7, ભારતમાં યુરોપિયન વેપારી કંપનીઓનું આગમન તથા સર્વોચ્ચતા માટેનો તેમનો સંઘર્ષ. નંબર 8, ભારતમાં કંપની શાસન. નંબર 9, 1857નો બળવો અને ભારતમાં બ્રિટિશ તાજનું સીધું શાસન. નંબર 10, ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ તથા સ્વાતંત્ર્ય પ્રાપ્તિ તથા આઝાદી પછીનું ભારત. નંબર 11, 19મી તથા 20મી સદીમાં ભારતમાં ધાર્મિક અને સામાજિક સુધારા આંદોલનો. નંબર 12, ગુજરાતના રાજવંશો, તેના શાસકો, વહીવટતંત્ર, આર્થિક સામાજિક પરિસ્થિતિ, ધર્મ, સાહિત્ય, કલા અને સંસ્કૃતિ. 2. સાંસ્કૃતિક વારસો.
જેમાં નંબર 1, ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, જેમાં કળા સ્વરૂપો, સાહિત્ય, શિલ્પ, સ્થાપત્ય, સંગીત અને નૃત્ય યાદી. નંબર 2, ભારતીય જીવન પરંપરા, મેળા, ઉત્સવો, ખાણીપીણી, પોશાક અને પરંપરાઓ. નંબર 3, ગુજરાતના સંગ્રહ સ્થાનો, પુસ્તકાલય પ્રવૃત્તિ, સાંસ્કૃતિક ધાર્મિક સાહિત્ય મહત્વ. નંબર 4, ગુજરાતી રંગભૂમિ, જેમાં નાટકો, ગીતો અને નાટ્ય મંડળીઓ. નંબર 5, આદિવાસી જનજીવન, જેમાં તહેવારો, મેળા, પોશાક અને ધાર્મિક વિધિઓ. નંબર 6, ગુજરાતી સાહિત્ય, જેમાં પ્રવાહો, વળાંકો, સાહિત્યકારો, સાહિત્યિક રચનાઓ અને સાહિત્યિક સંસ્થાઓ. નંબર 7, ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો. ગુજરાત અને ભારતની ભૂગોળ. નંબર 1, સામાન્ય ભૂગોળ, જેમાં સૂર્યમંડળના ભાગરૂપે પૃથ્વી, પૃથ્વીની ગતિ, સમય અને ઋતુની વિભાવના, પૃથ્વીની આંતરિક સંરચના, મુખ્ય ભૂમિ સ્વરૂપો અને તેની લાક્ષણિકતાઓ, વાતાવરણની સંરચના અને સંગઠન, આબોહવાના તત્વો અને પરિબળો, વાયુ સમુચ્ચય અને વાતાગ્ર, વાતાવરણીય વિક્ષોભ, આબોહવાકીય બદલાવ, મહાસાગરો, ભૌતિક, રાસાયણિક, જૈવિક લાક્ષણિકતાઓ, જલીય આપત્તિઓ, દરિયાઈ અને ખંડીય સાધનો. નંબર 2, ભૌતિક ભૂગોળ, જેમાં મુખ્ય પ્રાકૃતિક વિભાગો, ભૂકંપ, ભૂસ્ખલન, ચક્રવાત, પૂર તથા અન્ય કુદરતી આફતો, વિવિધ આબોહવા પ્રદેશો, કુદરતી વનસ્પતિ, રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો, જમીનના મુખ્ય પ્રકારો, ખડકો અને ખનિજો. નંબર 3, સામાજિક ભૂગોળ, જેમાં વસ્તીનું વિતરણ, વસ્તી ઘનતા, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ, સાક્ષરતા, જનજાતિઓ, નૃજાતિ સમૂહ, ભાષાકીય સમૂહ. નંબર 4, આર્થિક ભૂગોળ, જેમાં અર્થતંત્રના મુખ્ય વિભાગો, કૃષિ, ઉદ્યોગ, સેવાઓ, તેમની મુખ્ય લાક્ષણિકતાઓ, પાયાના ઉદ્યોગો, કૃષિ, ખનિજ, જંગલ, ઈંધણ એટલે કે બળતણ અને માનવ શ્રમ આધારિત ઉદ્યોગો, પરિવહન અને વેપાર. નંબર 5, વર્તમાન પ્રવાહોના સંદર્ભમાં ભૂગોળ.